હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે નવ ફેબ્રુઆરી બાદ દેશના ઉત્તર ભાગોમાં વરસી શકે છે કમોસમી વરસાદ. અંબાલાલ પટેલે વ્યક્ત કરેલા અનુમાન મુજબ આવતીકાલથી દસ ફેબ્રુઆરી સુધી રાજ્યમાં છવાયેલું રહેશે વાદળછાયું વાતાવરણ. સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે ફેબ્રુઆરી મહિનામાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સુધી રહેવાની શક્યતા છે. એટલું જ નહીં, બે દિવસ રાજ્યમાં ભારે પવન ફૂંકાવાનું પણ અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું. ઉત્તર ગુજરાતમાં ત્રીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ પવનની ગતિ પચીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે શક્યતા. ભારે પવન ફૂંકાવાના લીધે ઘઉં, રાયડો, દિવેલા સહિતનો પાક જમીન દોસ્ત થવાની પણ શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે નવ ફેબ્રુઆરી બાદ દેશના ઉત્તર ભાગોમાં વરસી શકે છે કમોસમી વરસાદ. અંબાલાલ પટેલે વ્યક્ત કરેલા અનુમાન મુજબ આવતીકાલથી દસ ફેબ્રુઆરી સુધી રાજ્યમાં છવાયેલું રહેશે વાદળછાયું વાતાવરણ. સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે ફેબ્રુઆરી મહિનામાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સુધી રહેવાની શક્યતા છે. એટલું જ નહીં, બે દિવસ રાજ્યમાં ભારે પવન ફૂંકાવાનું પણ અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું. ઉત્તર ગુજરાતમાં ત્રીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ પવનની ગતિ પચીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે શક્યતા. ભારે પવન ફૂંકાવાના લીધે ઘઉં, રાયડો, દિવેલા સહિતનો પાક જમીન દોસ્ત થવાની પણ શક્યતા છે.